વર્ષ બે હજાર એકમાં સુરત શહેરના અઠવાલાઇન્સ પોલીસ મથકમાં પ્રાણઘાતક હથિયારો, દેશી તમંચા, દેશી હાથ બનાવટના બોમ્બ સાથે લૂંટ કરવાની કોશિશનો ગુનો નોંધાયો હતો. આ ગુનાને છેલ્લા ચોવીસ વર્ષથી વોન્ટેડ આરોપી પ્રભાત રંજન કૃષ્ણનંદન સિંહને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બિહાર હાજીપુરા ખાતેથી ઝડપી પાડ્યો છે. વર્ષ બે હજાર એકમાં આરોપી પ્રભાત રંજન સુરત શહેરમાં રહેતો. તે વખતે પ્રભાત રંજને મિત્રો સાથે મળીને અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી ઓફિસમાં લૂંટના ઈરાદે દેશી તમંચા, દેશી હાથ બનાવટના બોમ્બ લઈને પ્રવેશ્યા હતા અને સિક્યોરિટી ગાર્ડને એક આરોપીએ દેશી તમંચો બતાવી હુમલો કર્યો, જે સમયે ટોળીના બે સાગીરાતો ઝડપાઈ ગયા, જ્યારે આરોપી પ્રભાત રંજન ભાગવામાં સફળ રહ્યો. છેલ્લા ચોવીસ વર્ષથી વોન્ટેડ આરોપી પ્રભાત રંજનને ક્રાઇમ બ્રાન્ચે બિહારના હાજીપુર ખાતેથી ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓ જે ખૂબ લાંબા સમયથી હોય એને શોધી કાઢવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિહાર જે છપરા ડિસ્ટ્રિક્ટ છે ત્યાં આગળથી હાજીપુર ખાતેથી એક મોસ્ટ વોન્ટેડ આરોપી પ્રતાપ રંજન કૃષ્ણનંદન સિંહને પકડી પાડવામાં આવ્યો છે. આ ઇસમે બે હજાર એકમાં એમના મિત્રો સાથે મળી અને અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઓફિસમાં લૂંટ કરવાનો પ્લાન કર્યો હતો. લૂંટ કરવા માટે પિસ્ટલ, હાથ બનાવટનો બોમ્બ વગેરે સાથે આ લોકો ઓફિસમાં ઘૂસી ગયા હતા લૂંટ કરવા માટે. દરમિયાનમાં સિક્યુરિટી વચ્ચે આવતા એના ઉપર હુમલો કર્યો અને એમાંથી ત્યારે એક માણસ પકડાઈ ગયો હતો અને આગળના બીજા આ આરોપી એકવીસ વર્ષથી ચોવીસ વર્ષથી વોન્ટેડ હતો, જેની સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. એને હાજીપુર બિહારથી ઝડપી પાડવામાં આવ્યો છે.
સાબિર સૈયદ, Divyang News, સુરત.